ચરક સંહિતામાં પણ જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેવું વિસરાઈ ગયેલું કઠોળ વર્ગનું ધાન્ય એટલે કળથી. કળથીમાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન, આયર્ન, મિનરલ્સ અને ફાઇબર જોવા મળે છે. કળથીનો ઉપયોગ શાક, દાળ, સૂપ કે ઉકાળા સ્વરૂપે કરવામાં આવે છે. કળથીનું નિયમિત સેવન કરવાથી શરીરની અનેક વ્યાધિઓ દૂર થાય છે. આંખોનો રોગ, ડાયાબિટીસની સમસ્યા, હૃદય રોગ, કબજિયાત, કમળાનો રોગ, શ્વાસ કે ઉધરસ સંબંધી સમસ્યાઓમાં કળથીનું સેવન કરવાની સલાહ આપવામાં આવે છે. ખાસ કરીને પથરીની સમસ્યામાં કળથીને અમૃત સમાન માનવામાં આવે છે. રોજ રાત્રે 25થી 50 ગ્રામ કળથીને 16 ગણા પાણીમાં પલાળીને વહેલી સવારે કપડામાં મસળીને તે પાણીને ગાળીને નિયમિત 2થી 4 મહિના સુધી પીવામાં આવે તો પથરી ઓગળીને મૂત્ર માર્ગે નીકળી જાય છે. પ્રસૂતિ કે કસુવાવડ બાદ ગર્ભાશયના શુદ્ધિકરણ માટે 5થી 6 દિવસ સુધી કળથીનો ઉકાળો પીવાની સલાહ આપવામાં આવે છે. સ્પર્મ કાઉન્ટ વધારવા માટે કે સૂકા મસાની પીડાને દૂર કરવા માટે પણ કળથી લાભદાયી છે. આપણે આપણા આહારમાં કળથીનો સમાવેશ કરવો જોઈએ, પરંતુ જ્યારે કોઈ રોગ માટે તેનો ઉપયોગ કરીએ છીએ ત્યારે આપણે આયુર્વેદિક ડાક્ટરની સલાહ લેવી જરૂરી છે.